રાજકોટના રસ્તાઓ બની ગયા છે મંગળ ગ્રહના ખાડા. જી હા, લોકોને લાગી રહ્યું છે ડર અને પાછા ઘરે પહોંચીશું કે નહીં. રાજકોટમાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ચૂકી છે. આ રસ્તા જુઓ તમે ટીવી સ્ક્રીન પર કે રીતે કમરતોડ ખાડાથી રસ્તાઓ ભરપૂર છે, જનતા પરેશાન છે. Zee ચોવીસ કલાક રિયાલિટી ચેક કરવા માટે પહોંચી રહ્યું છે. જ્યાં વરસાદે વિરામ લીધો છે ત્યાં હવે ખાડાથી ત્રસ્ત થઈ રહી છે જનતા. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ખાડાનું સામ્રાજ્ય કઈ રીતે જોવા મળી રહ્યું છે. નાણાવટી ચોકથી રૈયા ચોકડી તરફના રોડ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. રસ્તા ઉપર ખાડાઓને કારણે વાહનોને થઈ રહ્યું છે નુકસાન. રિક્ષાના બેરિંગ અને જમ્પરો પણ તૂટી જાય છે. મહાનગરપાલિકા ખાડાઓનું પેચવર્ક કરવા માટે પહોંચી છે, પરંતુ ક્યારે આ રસ્તાઓને રિપેર કરવામાં આવશે, ખાડા મુક્ત કરવામાં આવશે તે સવાલ.
રસ્તાઓ બધા અનેક ખરાબ રસ્તા થઈ ગયા, મોટા ભાગના રસ્તા ખરાબ થઈ ગયા છે. બહાર નીકળે તો બીક લાગી જાય છે, પડી જવાની, લાગી જવાની. કાલે હું ખાડાના હિસાબે પડી જતા રહી ગયો છું અને મારો મોબાઈલ જેવો હાથમાં છે, આ પડી ગયો છે અને ફેલ થઈ ગયો છે મોબાઈલ.
રોડ રસ્તા ખાડા છે અને કોઈ પેસેન્જરે બેસતું નથી અને ખાડા બહુ છે, થાય વાહનને નુકસાન થાય છે.
અરે ઘરે પોગી તઈ કહેવાય ખાડામાંથી, સમજ્યા? અહીંયા રૈયા ચોકડી તો બહુ ટ્રાફિક રહે છે, સમજ્યા? એસટી બસો ને બધી આવે છે આ બાજુ, એટલો ટ્રાફિક વાત પૂછોમાં, સમજ્યા? અરે ઘરે પોગી તઈ કહેવાય, કંટાળી જાય છે કંઈક કંઈક તો કંટાળી જાય હકીકતે. હા, આ રૈયા ચોકડી તો બહુ ટ્રાફિક રહે છે, એનું કાંઈ વ્યવસ્થા કરો.
નુકસાની એટલે એને વાહનમાં બહુ નુકસાની આવે છે ખાડાના હિસાબે, રોડ રસ્તાના હિસાબે. સરકાર ધ્યાન દે રોડ રસ્તા ઉપર તો વાંધો ન આવે.
રાજકોટમાં પડેલા વરસાદ બાદ રોડ રસ્તાઓની બિસ્માર હાલત છે તે જોવા મળી રહી છે. રાજકોટના કોઈ પણ માર્ગ પકડો તેના પર બે થી અઢી ફૂટના ખાડાઓ તો સામાન્ય રીતે જોવા મળતા હોય છે, પરંતુ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે નાણાવટી ચોકથી લઈ અને રૈયા ચોકડી તરફ જવાનો જે મુખ્ય માર્ગ આવેલો છે, આ મુખ્ય માર્ગ પર અંદાજિત ત્રણ ફૂટના ખાડાઓ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. ઊંડાઈ આ જે ખાડાઓ છે તેની અંદર અડધો અડધો ફૂટની ઊંડાઈ છે તે જોવા મળી રહી છે. મારા કેમેરા પર્સનને કહીશ કે આગળથી આપને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરે, કારણ કે જે રીતના આ ખાડાઓ લોકોની કમર તો તોડી રહ્યા છે, પરંતુ સાથે સાથે રોડ બનાવતા જે કોન્ટ્રાક્ટરો છે તેઓ જે ભ્રષ્ટાચાર કરે છે અને તેને કારણે આ ખાડાઓથી જનતા ત્રાહિમામ છે તે પોકારી ચૂકી છે. દર વર્ષે નવા રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, ત્યાર પછી વરસાદ પડે છે અને ફરી એક વખત રોડ રસ્તાઓ ડેમેજ થાય છે અને ખાડાઓ જોવા મળે છે અને રાજકોટ શહેરની અંદર ખાડા રાજ ફરી એક વખત જોવા મળતું હોય છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે આ રાજકોટ મહાનગરપાલિકાએ ચોમાસા બાદ કહી શકાય કે પેવિંગ બ્લોક નાખી અને ખાડાઓ પૂરવા માટેનો પ્રયાસ છે તે કર્યો છે. તેમ છતાં પણ ખાડા દિન પ્રતિદિન વધતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આગળ આ તરફ રાજકોટ મહાનગરપાલિકાએ અંદાજિત દસ ફૂટનો જે ખાડો હતો તે પેવિંગ બ્લોકથી પૂર્યો છે, પરંતુ ક્યાંક જે રોડની અંદર જે ભ્રષ્ટાચારો થાય છે તે ખુલ્લા પડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જનતા બધું સમજે છે અને આ જ્યારે ખાડાઓ છે, ખાડાઓથી જનતા ત્રાહિમામ છે તે પોકારી ચૂકી છે અને જ્યારે વાહન લઈને અહીંથી પસાર થતી હોય છે ત્યારે તેમના વાહનને પણ નુકસાન છે તે પહોંચતું હોય છે. સામાન્ય રીતે સિનિયર સિટીઝન જ્યારે આ પ્રકારના ખાડામાંથી પસાર થાય છે ત્યારે તેમને ડર લાગતો હોય છે કે તેઓ ઘરે પહોંચશે કે નહીં, તેવા અનેક લોકોએ પોતાનું નિવેદન છે તે આપ્યું છે. એટલે કે ક્યાંક જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તા અને રોડ રસ્તાઓના કોન્ટ્રાક્ટરો છે તેમને છાવરવામાં આવતા હોય તે સ્પષ્ટ આ ખાડાઓ પરથી સાબિત છે તે થઈ રહ્યું છે. પરંતુ ક્યાંક જે લોકો છે તે આ વખતે અલગ મૂડમાં જોવા મળી રહ્યા છે ને હવે ટૂંક સમયની અંદર જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તે નજીક આવી રહી છે, ત્યારે લોકોનો રોષ ચૂંટણીના મતદાનની અંદર પણ જોવા મળી શકે છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.